જુગ જુગ મો પૂજાયો થાય આ પહોંચો, આ પહોંચો. એ આરે મારી પોચોટવાળી, એ ધુવો માતા તારી જુગ જુગ મો પૂજાયો થાય બાપો મારી ચેહર, બાપો મારી ચેહર, બાપો. કાકલિયા તેડાવો ભાઈ, એના પાવણિયા તેડાવજો. એ મારી નગર કેરવાળા વાળી, મારી આજ ચેહર રમવાયા.
હે રામ. ભાઈ, એક હું રોશનભાઈના ભક્તિની ચેહર માતા છું ભાઈ હો. ભાઈ, હવ ને મારા રોમ રોમ. આ મારી આવનાર કળ કુંવાસી પંચોને હવ ને મજા, મારા ભુવા ભક્તોને મજા ભાઈ. હે રામ. ભાઈ કનુ, તમે આમંત્રણ આલવા આયા ભાઈ, હું કહું છું, પણ તમારું આમંત્રણ હરખ નહોતું એટલે મારા અમદાવાદથી આવવું પડ્યું ભાઈ. હું કહું છું, પણ ભાઈ તે દાડ તને કીધું તું કે જા, અવસર લઈને બેઠો છે, પણ કદાચ અંતરના ઓતેડાથી બેઠા હશો. હું કહું છું, પણ ભલા અંબાલાલની આગાહી ખોટી ના પડે તો તો હું ચેહર માતા ના કેવડાવું લ્યા. જય રામ, જય રામ, જય રામ, જય રામ, જય રામ, જય રામ.
બાપો બાપો મારી ચેહર બાપો.
ભાઈ ભાઈ, ચેહર માતા શું છે ભાઈ? હું કોઈ અલકોના ઘેર પૂજાતી નહીં. હું કહું, હું વટવાળાના ઘેર જ જઉં છું અને વટવાળો ભૂવો પકડું છું. જયેશ, હું કહું છું, અને મને હાથા જ ગમે છે. મને લૂંટવા વાળા ખોટા ભુવા મને ગમતા નથી. હે ભાઈ,
પણ રાજુ કિયાદર મલી તો લાલો શો વાળો મલી હોય, મલી હોય, મલી તો જેસલ જાડેજા જીવન મલી હોય. એ મુચહર સતી પતિના ઘેર બેહુના દેરાયા. મલી તો મલી તો મરદોન મલી હોય, દોન મલી હોય. ચિહર રોકના મલું તો હમી હોજ મન હંતા કુકડી રમાળ. એ કિયા ઘરના ચૌધરીઓ જેન મલી હોય ના ઘરનો મને નો મોરાશો હોય મારી ચિહર આવો, ચિહર આવો. એ ચિરાગ ઢોલી વગાડ વગાડ મારા દેવની વેળા બની. એ
હે રામ, જયેશ, મને માતાના દુનિયામાં હાથા જ ગમે છે અને હું ખોટો ઉભા રહેવા દેતી નહીં. હે, પણ ભાઈ સતનો દરબાર લઈને બેઠી છું હાઈમાં. હું કહું છું, અને વચ્ચે દુનિયા કોઈ ગલું કરે તો ના. હે, પણ સતવાળાને જ હું હેડાડો હતો. પણ જૂઠો મારા જોડે બેહાન જો કદાચ પાંચ મિનિટમાં ઇતિહાસ કાઢી ના આલું તો તો હું માતા ના કહેવરો. હું કહું છું, પણ ભાઈનું લૂંટીને ખાધું હોય તો કહી દઉં ચોર છે, ભાઈનું આલીને આવજે, નકા પગથિયું ના ચડતો. ઓલા કહું કે ના કહું લે, મોઢા ઉપર ઝાપટી દઉં. હે, અને મને ચોપટ મોઢા ઉપર ઝાપટવાની જ મને આદત છે. હું કોઈના બાપની શરમ ભરતી નહીં ભાઈ ભુવાજી.
આવો ભુવાજી આવો.
અને જે ભુવો પૈસા ખાતો હોય એને એમ કહું કે લ્યા, જેના પણ આપણે ભીખ માંગીએ છીએ એને તો રૂપિયાની જરૂર છે, એને જ્યાં બંગલા ગાડી જોઈએ છે, જે માતા રૂપિયા લે છે.
સાહેબ વગાડજે.
હે, પણ રૂપિયા ભુવાન જોઈએ છે. અને હું માતા એવું કહું છું કે ભુવાને મારા છત્રીનો વપડો, હું એ ભુવો જ છું, પણ મને ખોટોથી છત્રીનો વપડો તો કદી દુનિયામાં દુઃખ હશે તો બહેરા સૂર્યના દાગીના વેચીને પણ ઘર ગીરવે મૂકીને તમારું પૂરું કરશે.
આવો જગમલભાઈ
પણ કદી કોઈ દાડો કોઈના પૈસા લૂંટી લેહો તો પાછળ તમારી પ્રજા કદી સુખી ના થાય, એવું હું ચેહર માતા કહું છું. હું કહું છું? પણ ભાઈ બાબુભાઈ, તમારા ભાઈઓ હશી, હું કહું છું ભાઈઓ હશો, તમે બધા જેટલા પાંચ હાથ ભાઈ હશો મને ખબર નહીં, પણ ભાઈ બધા હંપીને ભેગા રહીને કદાચ કોઈ સારું કરશો ને તો ખોડિયાર રાજી થાય. હું કહું છું, હે? નકર તમે એમ સમજો બધા કુટુંબમાં તમારા હશે તો અડધા તમારા દુશ્મન હશે. હે, અડધા તમારા દુશ્મન હશે. અને આ મોઢવો કર્યો છે તે કોઈક જોવાય આવ્યું હશે, કોઈ મજા લેવાય આવ્યું હશે, અને અમારા જેવા હસી હાલવાય આવ્યા હશે. હું કહું છું, હે? અને તમારો દુશ્મન છે જોઈએ રહ્યો છે ચમ તમારું ખરાબ થાય. હે? પણ આ માતાઓની આશી હોય અને ઓતેડીથી કદાચ જો ખોડિયારનો મોડવો મોડ્યો હોય, હે, અને ખોડિયાર જો કદાચ ચાર બાજુથી ઓટા મારી ધોન ના રાખે તો ખોડિયારને પૂજવી નકોમી શક્યા.
મારું નોનપણ જેવું લગની બોલ લાટ ખોલી દે. હેડ ન બુન હેડ જવાની હારે લખી દે. તારા મારા દાખલા દેવાય એવી કહાની લખી દે, લખી દે. આ નથી જોવી દુનિયા આવો ધડા કરી દે. નથી જોવી દુનિયા આવો ધડા કરી દે. કે છે હર આપણા દાખલા દેવાય એવી કહાની લખી દે, લખી દે.
ભાઈ મારા તો ઘણી જેને મોડવો કર્યો છે એને એટલું કહેવું છે કે તમારી કુળદેવી બ્રહ્મણી થાય. હે, તો બ્રહ્મણીના પગ પકડજો તમારી કુળદેવીના, તો કુળદેવી હમી હશે તો રસ્તો હમો કાઢશે. પણ કુળદેવી હમી નહીં હોય તો તમારા પાંચસો પદે તમારી માતાઓ છે એક એક કોમમાં નહીં આવે. હું કહું છું, પણ તમારો કુંવાસીઓ, તમારી કળ કુંવાસી તમારા હસા આવશી હશી, હસતી જાતી હશી. હું કહું છું, અને અત્યારે તો હાળીના જ હાથ છે, બુને તો કોણ હાથ છે? હાળી આવી હોય તો આ મારા ઓછા બુન આવી તો દૂરથી જોવું કે આયા પાંચસો ચોલો ક્યાંક ના કે કે ને, એટલે હાળી આવે તો હતી જાય અને બુન આવે તો રોતી જાય. એટલે હું દરેકને કહું છું કે તમારી જેટલી તમારી હાળી રાખો એટલી તમારી કુંવાસી નહીં રાખો. જેમ કે એ બુન છે, એ બુન છે, એટલે એ તમારી એટલે જ છે. એટલે તમે જો એને હાચવશો તો ભગવાન તમને હાચવશે. હે, પણ જિંદગીમાં તમે કોઈનું ખોટું કરશો, ભયનું લૂંટીને ખાહો તો તમારે ભોગવવું પડશે. અને ઓય હાલીને જ જવાનું. પછી ઓયાના જેવા મારા જેવા ભુવા આવશે ને વધારાનું ચોકથી બૂચ માર્યો છે તો લૂંટીને તમારું જ લઈ જા, મળી રહે ભાઈ. હે, વાળવું છે એકાવન આલવા પડે, જતા તો નારિયેળ એકાવન પચાસ રૂપિયા નહીં, એકાવન હજારનું પડે.
એટલે જોઈ વિચારીને હેડજો અને કોઈ ભુવા ભોપાળામાં પડતા ના. તમારા ઘેર જાતે મજૂરી કરજો અને જો તમારી મજૂરી તમારી માતા જો હોય ને તો વહેલો પગ મળશે. નકર કે મારા ઉપર તો વિશ્વાસ રાખતો નથી, પેલા સજીન ભુવાન પકડવા જો, પેલા ભૈરવના જો, પેલા તહુમાના ચેહરમાના ભુવાન પકડવા જો, તમારું વ્રત કદી નહીં હોય. જો સુખી થવું હોય તો પરિવાર ભેગા થઈને ભાઈ કોઈ હોય તો સમજાવવો પડે. જો રાવણનો વિભીષણ નતો સમજાયો, પણ તારો ના સમજાય તો જો તનાના ભાવમાં લંકાઈ જઈ ખાલી હનુમાનજી કુસડું કોમમાં આવ્યું કે બીજું શું હરગાવ્યું તું? કોઈ લાય બંબો કોમમાં આવ્યો, બધો વચ્ચે હતી તો એ જઈ. એટલે કહેવત છે ને, ભાઈનું તમે ના હોપડો, હાતાની તમારી શિખામણ લેવી જોઈએ. મારો કહેવાનો ભાવાર્થ એવો કે એના ભાઈએ શિખામણ આપી કે ભાઈ આવું ના કરીશ, તો એને થોડું ભોગવવું પડ્યું.
હાચું હાચું.
અને જો એને હાચ્યું હોત તો લંકા અત્યારે એમને ના હોત તો તો પેલો ખોટો દહ માથા બાળવા પડે છે, બોણ મારવું પડે છે, ના કરવું પડે, ચીવો હળગાવવો પડે.
હા, એટલે કાલે આવશે. એક લાખ પચીસ હજાર ના પહોંચ્યું હોય.
હે હે
એક લાખ પચીસ હજાર ઓનું ના પહોંચ્યું.
હા, અત્યારે વસ્તી છે ને ભાઈ ઓમણ ઓમણ રહી જઈ.
એ વખત બળી ગયું બધું હોનું.
હા, અત્યારે લેવા તો તો પણ મળતું નથી, જેમ કે પેલા કાળું કરીને હજુ પાડી.
ઓનું બળી ગયું.
હે, એટલે હાલ કોઈ મળતું નથી, એટલે ભાવ અત્યારે ઈમો વધ્યો છે.
નહીં.
પણ આપણે જેટલું તમે આપણા ભક્તિ છે ગુજરાતીઓમાં, બાકી કોઈનામાં છે નહીં. એટલે તમારો જે ભક્તિ ભાવ હશે એટલામાં તમે ઊભા રહો તો મજા આવશે. અત્યારે ડોક્ટર કહે સફરજન ખો, કેળા ખો, તમે ચીકુ ખો એટલે તમારું શરીર સારું થાય. અને લીલી શાકભાજી સારું બધું દવા લઈને આવે છે, તો દવા એ ખાઈને આવે તો આપણે શું ખાવાનું? એ આગળથી દવા ખાઈને જ આવે, તો આપણે એની દવા વાળું જ આપણે ખાઈએ છીએ. તો આ આ કોઈ કોઈના ઉપર નિર્ભર નહીં, એટલું યાદ રાખવાનું. તમે કોકના ઉપર નિર્ભર રહેશો તો તમારા દેવ તમારું કામ નહીં કરે. તમે તમારા ઉપર નિર્ભર હો, તમારી ઓતેડી આઠમી ઓતેડી તમારા નાભીની નાભીમાંથી તમારું વાત નીકળશે તો તમારું કામ જરૂર થાય. અને તમારી જે આ માતાઓ બોલી જઈ કે સધી લાખ્યો અને ખોટી નહીં, તો સધી તમારું ગોતી લાવવી પડશે, લાવવી પડશે, લાવવી પડશે.
ખમા
એમાં સતી શિકોતરનો પેલો માતા હાલ બોલી જાય કે વીર આવશે, એ સતી શિકોતરનો વીરનું ખાતું ના આવે એક દાડ મને માતા મોમરોમ ના કરતા. તો આ તમારે આખું ભેગું કહી દીધું. હું કહું છું હે, પણ આટલા તમારી મજા બનશે.
ખમા ખમા.
હું કહું છું. અને મારો વધારે કોઈ કહેવું નહીં તો જોકલો ભાઈ. હા આવજે, તને એક જ કલમ આલું છો, આમ તો કોઈ હાલતી નહીં પણ તને આલું છું. લે, એક જ વધાવો આલો છો, ચૌદ ના કહેતો, વધાવો આલો જો આવે તો ભાઈ ચૌદ કહેવાનું, પછી જે આવે. ચોખ્ખો આવ્યો પંદરમો, હે પંદરમો ચોખ્ખો આવ્યો, હા ચોખ્ખો આવ્યો. લ્યો તારા હવે ચોખા થતા હોય ખોડિયાર તમને ચોખા કરતી હોય હો, તો હજી બીજી વાર બે વાર કલમ આલવી નહીં મારે. હે ભાઈ, બે વાર હું કલમ આલું છું, તમને આલું છું, પેલો ચોખ્ખો આવી ગયો એટલે, નકર આ હોય એટલે કોઈ ચોખ્ખો આવી ગયો. હે પણ ચોખ્ખો આવી ગયો ને, પણ અંદર કોક હોય અને અંદર કોક હોય, પંદર થયા કે ના થયા તો એક દાડો ભૂલથી કોક દાડો તો તમારા તો મેળી ના ને એકલો નુકસાન તો મને ચેહરના રોમ રોમ ના કરતા ને હું એક ચેહર માતા આવી. હે રામ
રમવાયા નમા ધૂણવાયા, રમવાયા નમા ધૂણવાયા, આજ મારી દેવીઓ રમવાયા. રમવાયા ને આજ ધૂણવાયા, રમવાયા ને આજ ધૂણવાયા, આજ મારી દેવીઓ રમવાયા, રમવાયા.
જય જયેશ. મારે તો ખાલી એટલું જ કહેવું છે કે તમે ગો છો અને અમન માતાના આનંદ આવે છે. હું કહું છું એટલે પેલી ખમા અને હોવરના થાજો એવા આશીર્વાદ મારી ચેહરના તમોને કે તમારા ગળે કંઠા મા સરસ્વતી આવો નાવો રાખે. હું કહું છું ભાઈ, મારો કુંડો જો તમે જોયો તો આનંદ આવી ગયો. ઓહો, જય થાય ભાઈ. મારા હેતુ છોકરો ખાય થાવ એટલે ભાઈ આનંદ જ આવે ને ભાઈ, એટલે મજા આવે. શું કહું ભાઈ બુવાજી? અને આ વધારે ખમા તો હોય ને કહેવી પડે, જેમ કે ચા પાણીનું ધોન આર્યા રાખે, એક માં ખોડિયાર તમારા હોમો લમણો રાખે. હું કહું છું અને આ તમારી સેવા લેખે લાગશે. હું કહું કિશનભાઈ, મજા કે સાચી વાત ને? હે હા, બરોબર ને? જો માતાઓ રાતે આપણે સપનામાં જોવા આવતી હોય તો માતાઓ કોક તો હશે કે તો નહીં આવતી હોય તો લ્યો ભાઈ, તારા હવ ના મારો રોમ રોમ ભાઈ. એ રામ.